ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? આપનું ફરી એકવાર આપનું ફૂલ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે છે નીકળીએ છીએ સાઈડ વે કામ કરવા માટે. તો અત્યારના આપણે રાઈડર લઈ અને આપણે નીકળી જઈશું અત્યારના. અને અત્યારે આપણે પૂગી ગયા છે જાપે, પાટણ જાપે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ક્યાંથી આપણી સાઈડ આવે ને ક્યાંથી આપણી સાઈડેથી જવાય તે બધી રસ્તો આપણે બતાડશું વિડીયોમાં. તો એન્ટક વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયોને લાઇક ન કર્યો હોય લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો આ છે પાટણ જાપો. ત્યાંથી અહીંથી મજૂરો જાય બધી પોતપોતાની સાઈડે અને કામે બધીની અહીંથી જ બેઠક થાય ને અહીંથી જ ઊભા થાય બધી. સાંજે પણ અહીંથી જ આવી જાય. અત્યારે આપણે નીકળશું જીઆઈડીસી માટે. તો જીઆઈડીસી માટે આપણો આ રસ્તો લાગુ પડશે. તો આપણે અત્યારે આવી ગયા છે જીઆઈડીસી હાઈવે ઉપર. તો આ તમે જોઈ શકો છો જીઆઈડીસી પેલું નાકું આવે, ત્યાંથી આપણે વળવાનું છે. તો અત્યારે આપણે રોંગ સાઈડમાં ગાડી આપણી વાળી લેશું. તો વાળી ગઈ. હવે આપણે જઈશું જીઆઈડીસી પેલું નાકું. તો આ પેલું નાકું કહેવાય જીઆઈડીસીનું. તો અહીંથી આપણી ગાડી આપણે વાળી લેશું, વાળીને આપણે સીધે સીધા વયા જશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો કેવો લાગ્યો તમને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને અત્યારે આપણે આવી ગયા છે પેલી જીઆઈડીસી અંદર. અને અંદર તમે અહીંયા જોઈ શકો છો ઘણી બધી કંપની છે અને કંપનીના માણસો પર જાય છે હાલીને, બાઇક લઈને, સાયકલમાં. તમે અહીંયા જોઈ શકો છો. અને અત્યારે આપણી સાઈડ પણ એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો દેખાઈ રહી છે. ને આપણે અહીંયા તમને એક્ઝેક્ટ નજીકમાં જઈને તમને બતાડીશ કે કેવી છે આપણી સાઈડ ને કેવડી મોટી છે અને અહીંયા જઈને આપણે શું કામ કરવાના છે ને શું કામ બતાડવાના છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. અને અત્યારે આપણે આવી ગયા છે પટેલભાઈની દુકાનની એક્ઝેક્ટ નજદીકમાં. તો નજદીકમાં તમે પટેલભાઈની દુકાન જોઈ શકો છો કે ત્યાં બબલું બબલું નાસ્તો પાણી તમે લઈ શકો છો. સોડા વગેરે તડકો પણ બહુ પડે છે તો અહીંયા મળી જાય. તો અત્યારે આપણે એક્ઝેક્ટ આપણી સાઈડની પાસે એક્ઝેક્ટ લોકેશન ઉપર આવી ગયા ને અત્યારે આપણે લાગશું કામે. તો આપણે અત્યારે કપડાં પહેરી લીધા છે કામના. તો કામના કપડાં પહેરીને અત્યારે આપણે કામ કરી લીધું છે અને કામ કરી લીધું છે એટલે આપણે ચાલો બ્લોગ આપણે શૂટ કરી લીધો છે. એટલે આ બધી છે આપણા માણસો અને આ છે અજયભાઈ. તે આજે પહેલો દિવસ છે ને તે આજે નવે નવા જ આવ્યા છે અને તે પણ આખા કામ કરીને કપડાં એના બગડી ગયા છે. અને આ છે આપણે. અને અત્યારે આપણે પ્રાત બાંધી લીધી. અત્યારના આપણે રોગો કરશું ને આ આપણું કામ છે તે આપણે ત્રણ છત કરી લીધી છે અને છત કરી અને આપણે જમવા વયા ગયા હતા. જમીને પાછા આવ્યા અને પાછા આપણે એમાં ક્રીમ ચોપડું. ને આ છે આપણી ટીમ. અને ટીમ છે તે આ બધી હમણાં કે શું કામ કરે છે, શું કામ નથી કરતા તે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ અત્યારે આપણે પાટીએથી તગારા ઉતારીએ છીએ ને આપણા માણસો છે બધી કામ કરે છે. ત્યાં તો મને કીધું કે સિમેન્ટ લેતા આવો, તો ચાલો હું સિમેન્ટ લેવા ચાલ્યો ગયો અને સિમેન્ટ લઈને આવ્યો તો મેં શું જોયું કે લે આ શું બનાવે છે? તો આ પછી મને ખબર પડી કે આ તો રોગો બનાવે છે બાયું, એવું છે. ત્યાં તો આપણે પાટીએ ચડી ગયા. પાટીએ ચડીને આ જોઉં તો આ ભાઈ શું કરે છે? આ ભાઈ તો હાઈ કરે છે. મેં કીધું ચાલો વાંધો નહીં, હાઈ કરો કોઈ વાંધો. ત્યાં તો કારીગર બી હાઈ કરે છે. ને આ કારીગર તમે જોઈ શકો છો અહીંયા અત્યારે રોગો ચડાવે છે, તે સિમેન્ટ અને ચૂનાનો હોય, તેથી આપણું છતનું કામકાજ સારું રહે લાઈફ ટાઈમ માટે. ને અત્યારે આપણે કામ કરીએ છીએ અને સામે તમે બે કારીગર તમે જોઈ શકો છો, તે પણ એની રીતના સરસ મજાનું કામ કરે છે. અને આપણે છે અત્યારના અહીંયા વિડીયો મિત્રો તમને ફૂલ બ્લોગ તમને મારા કેવા લાગે કેવા નહીં કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અત્યારે આપણે એટલો લાગી ગયો ભાઈ બહુ તડકો, ને ઓલા ભાઈ છે તે માલ ભરતા હતા. એ મિત્રો અમારું કામ છે તે આવું તમે અહીંયા જોઈ શકો છો. ને હું તો ભાઈ થાકી ગયો તો હું તો બેઠી ગયો ભાઈ, મને તો બહુ ગરમી લાગી ગઈ એટલે હું બેઠી ગયો જરેક છાયામાં. ત્યાં તો મને શેઠે કીધું કે ચાલ ભાઈ કામ કરી લે. ત્યાં તો હું કામ કરવા ઊભો થઈ ગયો. ત્યાં તો ભાઈ અહીંયા બધી તો કામ કરે છે, અહીંયા તમે જોઈ શકો છો. ઓલો ભાઈ તો હાઈ કરે છે આપણે, તો મેં કીધું આપણી ટીમને બતાડી. તો આ છે અમારા શેઠ, તેનું નામ છે રમેશભાઈ, ને પછવાડે ઊભા છે જતીનભાઈ. ને જતીનભાઈએ હાઈ કર્યું ને રમેશભાઈએ પણ હાઈ કર્યું. અત્યારના આપણે જતીનભાઈ માલ આપે છે ને જતીનભાઈ માલ આપીને હા ભાઈને જોઉં તો આ ભાઈ તો છતમાં પતરું મારતા હતા. એટલે કે પતરું મારતા હતા એટલે કે આપણે અહીંયા કોઈ વસ્તુ રોગો ચોપડવા માટે નડે નહીં. ત્યાં તો આપણે ઉપર ચડી ગયા કે લાવો ભાઈ હું કરી લઉં, બરાબર. તો આપણે ઉપર ચડીને જોયું તો કે આ લોકોએ તો કામ કરી નાખ્યું. ઓહો, મેં કીધું શું વાત કહેવાય, મેં કીધું. આ તો મેં ઝૂમિંગ કરીને ભાઈને બતાવ્યું કે આ ભાઈ કેમ રોગો ચોપડે છે ને કેમ રોગો છતમાં ચોપડાય. મિત્રો આ કામ એવું છે કે બહુ હાર્ડ અને રિસ્કવાળું કામ છે, તો આમાં નબળા સબળા માણસો તો ચાલે જ નહીં મિત્રો. અને અત્યારે આપણે ત્રણ છત રોગો ચોપડીને એકદમ કમ્પ્લીટ કરી લીધી છે અને કમ્પ્લીટ કરી ને અત્યારે આપણે તો પાટીએ ચડી ગયા હતા. અને પાટીએ ચડીને આપણે મેં કીધું ચાલો થોડીક મસ્તી મજાક કરી લઈએ. ત્યાં તો આપણું કામ પતી ગયું હતું. ત્યાં તો ભાઈ કે થોડુંક માલ લંબાવી દો તો આપણે ચડી ગયા પાટીએ. પાટીએ ચડીને આ બધીને રોગો ચડાવતા હતા અને રોગો ચડાવીને આપણે તો ઉતરી ગયા હતા. ત્યાં ફરી આ ભાઈ ત્યાં પાનું મારતા હતા. પાનું મારીને મેં કીધું ચાલો હું થોડોક મારું ફોટોશૂટ કરી લઉં. તો આ ભાઈ કે રાઈડર ભાઈ, જરીક આ બાજુ આવજો ને તમે, તો તગારું આપજો. તો ચાલો, મેં તગારું આપી દીધું આ ભાઈને. તો આ ભાઈનો અમારા શેઠ છે, તો આ કામ કરે છે, તે રોગો ચોપડે છે. અને આ ભાઈ છે તે અહીંયા પાનું મઠારે છે, તમે અહીં જોઈ શકો છો. ને આ કેવી રીતના સરસ મજાનું કામ કરે છે તે તમે અહીંયા જોઈ શકો છો ને આપણે ઓડિયન્સ પણ જોઈ શકો છો. ને જો તમને પણ કામ કરાવવું હોય તો નીચે આપેલી કમેન્ટ બોક્સમાં નંબર નાખી જ દીધા છે, તો સંપર્ક કરો અમારા રમેશભાઈને કામ કરાવવા માટે. ને અત્યારે આપણે ઓલા ભાઈ કહે કે રાઈડર તગારો આપતા, આપણે એને તગારો આપી દઈએ માલનું. તો તે ભાઈ તો માલ નાખતા હતા, પછી આપણે નીકળી ગયા બારોબાર. અને આ છે આપણો સાઈડ, કન્સ્ટ્રક્શન સાઈડ. તે આ છે પેલી જીઆઈડીસીનો રોડ. તે આમથી પણ તમે આવી શકો ને આમથી પણ તમે આવી. મિત્રો, આવો જ ફૂલ બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકે તમારા.